ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામ પાસે આવેલા હિન્દુ ગુરુકુળ લખુલેશ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન તેમજ શસ્ત્રકલા નિર્દેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં કાયાવરોહણ સ્થિત લખુલેશ સનાતન હિન્દુ ગુરુકુળ ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્રો અને શ્વાનોનું વિશેષ પૂજન કાર્યક્રમ યોજાયો હતો આ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉપયોગમાં લેવાતા વિવિધ શસ્ત્રો અને અશ્વનું પૂજન કરવામાં આવ્યું હતું ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ લોકો સામેલ થયા હતા શસ્ત્રપૂજન કાર્યક્રમમાં પંચમહાલ વડોદરા અને બોડેલી ક્ષત્રિય સમાજ દ્વારા તલવાર સહિત શસ્ત્રો ભેટ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ગુરુકુળના વિકાસ માટે પચાસ લાખ રૂપિયા તેમજ સોલર પ્લાન્ટ માટે દસ લાખ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવ્યા છે એવી જાહેરાત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસ સહિતના વિવિધ હિન્દુ સંગઠનોના ટ્રસ્ટીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ધર્મની રક્ષાકાજે શાસ્ત્ર અને શસ્ત્ર બંને શીખવું જરૂરી છે તેવું આહવાન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઘોડે સવારી અને પ્રશિક્ષણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું વડોદરી જિલ્લામાં ડભોઈ તાલુકામાં આવેલ કાયાવરણ ખાતે પ્રીતમપુરામાં પ્રીતમ મુનિજીના આશ્રમમાં નકુલેશધામ ખાતે આજે દશેરા નિમિત્તે શાસ્ત્રોનું પૂંજન અને શાસ્ત્રોનું નિદર્શનનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો અને પ્રીતમ મુનિ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી બે હજાર છત્રીસની ઓલિમ્પિકમાં અહીંયાના વિદ્યાર્થીઓ ભાગ લે એટલા માટે શૂટિંગ રેન્જનું આયોજન કરવામાં આવ્યું છે એટલે કે ફાયરિંગમાં વિદ્યાર્થીઓ તૈયાર કર્વસ્થા અસ્વસ્થ સવારી એટલે ઘોડે સવારીનું પણ અહીંયા આગળ શિક્ષણ આપવામાં આવશે ભાલાક ફેક તલવારબાજી બાણ વિદ્યા મનુષ્ય બાણ એની પણ અહીંયા વિદ્યા આપવામાં આવશે અને અહીંયાથી તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ઓલમ્પિકમાં ભાગ લે એના માટેનો એમનો જે પ્રયત્ન છે એને બિરદાવું છું અને અભિનંદન આપું છું સાથે સાથે જ આ સંસ્થાના વિકાસ માટે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પચાસ લાખ જેવી માતદાર રકમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંસ્થાના સોલાર સિસ્ટમ માટે બીજા દર દસ લાખનું પણ અનુદાનની જાહેરાત કરવામાં આવી છે એમ કરીને પચાસ લાખ રૂપિયા આ સંસ્થાને સરકાર દ્વારા મળશે જેનાથી આ સંસ્થાનો વિકાસ પણ થાય ને એમના જે ઉદ્દેશ્યો છે પરિપૂર્ણ થાય હજુ પણ આમાં જરૂરિયાત હશે તો સરકારમાં રજૂઆત કરીને વધુ અનુદાન માટેની પણ રજૂઆત કરીશું અને સંસ્થાના વિકાસ માટે જે કંઈ ફાળો આપવાનો હશે એમાં ધારાસભ્ય તરીકે અમે અમારો સહયોગ આપીશું સરકારમાંથી પણ જે સહયોગ જોઈશે એ અપાવીશું સ્કૃતિ વિદ્યાપીઠમાં વિદ્યાદમી નિમિત્તે શસ્ત્ર પૂજન અને શસ્ત્રકલા નિદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેનું પુરાતન શસ્ત્ર વિદ્યા થી બધા લાભાનવિત થાય તેના પ્રત્યેનું જે શ્રેષ્ઠ આદરભાવ છે ગૌરવ છે તે વધે અને તે શસ્ત્ર કલા શીખે તેની અંતર્ગત અહીંયા તલવાર ભાલા બંદૂક અને ઘોડેસવારી ફરસું ઇત્યાદિનું નિદર્શન કરવામાં આવ્યું અહીંયા આયોજન છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક શક્યતા છે કે ગુજરાતના અમદાવાદમાં પણ તેનું આયોજન થાય તો અત્યારથી તેની તૈયારી કરવામાં આવે આ શસ્ત્રવિદ્યાનું પ્રશિક્ષણ એ સ્વરક્ષા સાથે સમાજની રક્ષા રાષ્ટ્રની રક્ષા અને ધર્મની રક્ષા માટે છે આપણે વર્તમાનમાં રમતોત્સવની અંદર પણ જેમ કે ઘોડેસવારી તલવારબાજી ભાલા ફેંક ઇત્યાદિ દ્વારા આપણે શસ્ત્રોનો ઉપયોગ કરતા હોઈએ છીએ અહીંયા શસ્ત્ર પ્રશિક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણી રમતગમતોમાં જે શસ્ત્રો દ્વારા અને જેમ કે ઘોડા ઘોડેસવારી તલવારબાજી ઇત્યાદિ દ્વારા ભાલા ફેંક દ્વારા બાળકોને રાષ્ટ્રીય લેવલ સુધી લઈ જવા અને અહીંયા આજે ગુજરાતના અલગ અલગ પ્રાંતના તેમજ ભારતના અલગ અલગ રાજ્યોના આત્મીયજનો અહીંયા આવ્યા અને ઉત્તમ રીતે શસ્ત્રકલા નિદર્શન નિહાળી અને શસ્ત્ર વિદ્યા શીખવા માટે અને ઓલિમ્પિકમાં ભાગ લેવામાં માટેની પ્રિપેરિંગ માટે પ્રોત્સાહિત થયા